પોલીસ સ્ટેશન આવ્યો છો, આખો મામલો શું છે, અ, શાની માટે આવવું પડ્યું?
આજે વિધર્મી દ્વારા હિન્દુ સમાજની દીકરી પર ધાક ધમકી આપીને જે અત્યાચાર કરવામાં આવ્યો છે, તેના પરિવારને આજે દબાવવામાં આવી રહ્યો છે. પોતે એક એડવોકેટ છે એવું કહીને દબાવવામાં, મને જાણતા માહિતી મળી છે કે એને ખૂબ જ દબાવવામાં આવે છે. એ અનુસંધાનમાં આજે આજે હિન્દુ સંગઠન, આજે જોઈ રહ્યા છો આપ કે કેટલા આક્રોશ સાથે પોલીસ પ્રશાસનને આજે એક માંગણી કરવા આવ્યો છે કે જાહેરમાં એને લાવે અને કડકમાં કડક સજા આપે, એવી માંગણી સાથે આજે રજૂઆત કરવા આજે પોલીસ સ્ટેશન ભેગા થયા છે.
પોલીસ પોલીસ દ્વારા શું શું કાર્યવાહી કરવામાં આવી છે?
દીકરી અઢાર વર્ષથી નાની છે. દીકરી અઢાર વર્ષથી નાની છે.
પોલીસ દ્વારા યુવક- અ, યુવકને અરેસ્ટ અરેસ્ટ કરવામાં આવ્યો છે?
પોલીસ પ્રશાસન પર અમને પૂરેપૂરો ભરોસો છે કે એને જે પણ ધારાધોરણ મુજબ જે પણ સજા થતી હશે એ સજા કરવા માટે પોલીસ સ્ટેશનને અમે રજૂઆત કરીશું.
દીકરી અઢાર વર્ષથી નાની છે, બોલો ને, એટલે બધાને ખ્યાલ આવે સાહેબ.
દીકરીની ઉંમર કેટલી છે? અ, દીકરી પોતે શું કરે છે?
દીકરી સગીર વયની છે અને જે દબાવવામાં આવી રહી છે તે
હું તો તમારા મીડિયા ભાઈઓને એવું કહું છું, તમે સપોર્ટ કરો ભાઈ.
ભાઈ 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 ભાઈ.
તમે ઉતારજો વિડીયો, જેટલા ઉતારો એટલા વિડીયો.
હું બસ બધા આપણા હિન્દુ ભાઈઓને, કોઈ બી પ્રેસ મીડિયાના હોય કે ગમે તે હોય, બધા હિન્દુ મિત્રોને એક જ વસ્તુ કહેવા માંગુ છું કે આ બાબતે સપોર્ટ કરો અને હિન્દુને સાથે રાખો અને હિન્દુઓને સપોર્ટ કરો, કે જેથી આપણી કોઈ હિન્દુ મા બહેનને કોઈ આ રીતે તકલીફ ના થાય.
જાણવા મળ્યું છે. કાલે પણ એક બીજો ગુસ્સો બનવાની તૈયારી છે. બે દિવસ પછી પણ એક ગુસ્સો બનવાની તૈયારી છે અને આ જે પરિવાર છે તે દુષ્કર્મી કરે એ પરિવાર ખૂબ દીકરીઓને ફસાવવામાં આવી છે એવી મને માહિતી અત્યારે હાલમાં મળી.
એ માટે બસ બધા હિન્દુઓને, બધા પ્રેસ રિપોર્ટરોને બસ બે હાથે વિનંતી કરું છું કે બસ તમે હેલ્પ કરો. આ રીતે ચાલતું રહેશે તો આપણા હિન્દુ ભાઈ બહેનો માટે બહુ મુશ્કેલી વાત રહેશે આ.
કરણી સેના તો પહેલેથી અને છેલ્લે સુધી.
મારું નામ મનોજ શાહ છે.